નવા વર્ષના આપ સૌને રામ રામ, happy new year. તો ચલો, આજે હેપી ન્યુ યરની આપણે Rangoli બનાવી રહ્યા છે, એટલે મને થયું કે ચલો નાનો એવો વિડીયો બનાવી દઈએ. તો ફરીથી આપ સૌને happy new year. અને હવે આપણે Rangoli ચાલુ કરીએ છીએ અને રંગોળીમાં હજુ મેં કંઈ જ વિચાર્યું નથી શું બનાવવું છે શું નહીં વગેરે વગેરે, પણ જોઈએ છે, ચાલુ કરીએ, જેમ થાય એમ જેમ વણાય એવું બનાવી દઈશું, બરાબર. કલર બી એટલા પૂરતા છે નહીં, પણ જેટલા છે એટલા પૂરતા છે એવું સમજીને આપણે ચાલુ કરીએ છીએ. અને શું કહેતી હતી હું, જૂના કપડામાં હેપી ન્યુ યર કરી રહી છું તમને બધાને, કેમ કે Rangoli બનાવવાની છે એટલે મને ખબર છે કે કપડાં પાછા એવા કલર કલર થશે. મને એવું કેમ લાગે છે કે મોરની ડોક થોડી વધારે પડતી જાડી થઈ ગઈ છે? લાગે છે ને મોરની ડોક વધારે પડતી ફૂલી ગઈ એવું? એવું કોઈ નહીં કહે કે લેડીઝમાં મગજ ના હોય. જો મગજનો કેટલો સદુપયોગ કરીએ. આવે ઓલા બચ્ચાને દૂધ પીવરાવાની કે દવા પીવરાવાની બૂચ, અને એનાથી હું શું કરું છું, આવી રીતે અંદર કલર ભર્યો, પછી આવી રીતે આમ ડોટ બનાવવાના. વાહ વાહ, તમને નહીં દેખાતું? ભૂલી ગયું. બરોબર બરોબર, દેખાશે દેખાશે.
દેખાતું નહીં હજુ. શાબાશ.
અરે વાહ, Woman of the year award goes to Lattu Solanki. જોયું ભાઈ, જોયું જોયું જોયું, ખાલી હન મગજ ગજબનું નહીં કોઈ ભગવાને આપ્યું.
દેખાયું?
Salute salute. પેશ છે the Lattu rangoli. હા, બની ગઈ ને જોરદાર. બતાવો, ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો.
કે મોરલિયો બોલે.